મહેસાણા ખાતે યુનિટી માર્ચ કાર્યક્રમ યોજાયો. ભારતના લોખંડી પુરુષ અને આઝાદ ભારતના પ્રથમ ગૃહમંત્રી ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજિત નાગરિક ભાઈઓ બહેનો, સ્વૈચ્છિક સંસ્થાઓના આગેવાન શ્રી, સામાજિક અગ્રણીશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ તેમજ તમામ કાર્યકર્તાઓની યુનિટ માર્ચ કાર્યક્રમમાં જોડાયા હતા. એક ભારતના આત્મનિર્ભર ભારત પદયાત્રામાં જોડાવા માટે 25 મહેસાણા વિધાનસભાના સવિતાબેન અમૃતભાઈ પરમાર, વિક્રમભાઈ વ્યાસ, તુષારભાઈ રાવળ, જયરામભાઈ પ્રજાપતિ, મનોજભાઈ ગોસ્વામી, અનિતાબેન સહનસર અને એમની ટીમ દ્વારા ઠંડા પીણાની સેવા આપવામાં આવી હતી. સમતાબેન રાવલ, satyna shikhar સમાચાર, મહેસાણા.